આજકાલ દેશભરમાં ડોક્ટર્સ દ્વારા વિરોધ પ્રદર્શન જોવા મળી રહ્યું છે. કોલકાતાના આરજીકર મેડિકલ કોલેજમાં જુનિયર ડોક્ટરની સાથે હેવાનિયતની ઘટના પછી ડોક્ટર રોડ ઉપર જોવા મળી રહ્યા છે. પશ્ચિમ બંગાળ અને દેશભરના દવાખાનામાં સ્વાસ્થ્ય સેવા ઉપર પ્રભાવ પડ્યો છે. હવે કોલકાતા હાઈકોર્ટે આ મામલાની જાંચ સીબીઆઈને કરવાનો નિર્દેશ આપ્યો છે. આ ઘટનાથી જોડાયેલા બધા દસ્તાવેજ તત્કાલ કેન્દ્રીય જાંચ એજન્સીને આપવાનું હાઈકોર્ટે નક્કી કર્યું છે. શું છે આ સમગ્ર ઘટના? તો ચાલો જાણીએ આજની આ વિડીયોમાં. 8 ઓગસ્ટ કોલકાતાના આરજીકર મેડિકલ કોલેજના દવાખાનામાં જુનિયર ટ્રેની ડૉક્ટર સાથે હેવાનિયતની ઘટના 8 અને 9 ઓગસ્ટની રાત્રિને દરમિયાન થઈ હતી. ટ્રેની ડૉક્ટર 2 વર્ષથી મેડિસિન વિભાગમાં કામ કરી રહી હતી. આ ઘટના કોલકાતાના લાલ બજારમાં થઈ છે, જે એક ભીડભાડવાળો ઇલાકો છે. નજીકના મીડિયાએ જણાવ્યું કે ટ્રેની ડૉક્ટર 8 ઓગસ્ટની રાત્રે દવાખાનામાં નોકરી કરી રહી હતી. રાત્રે 12 વાગ્યા પછી તેણે પોતાના મિત્રો સાથે ડિનર પણ કર્યું. ત્યાર પછી મહિલા ડૉક્ટર્સની કોઈ ખબર ના પડી. 9 ઓગસ્ટની સવારમાં મેડિકલ કોલેજમાં હડકંપ મચી ગયો. ચોથી મંજિલના સેમિનાર હોલમાં ટ્રેની ડૉક્ટરની લાશ અર્ધનગ્ન અવસ્થામાં મળી. પોસ્ટમોર્ટમની રિપોર્ટથી જાણવા મળ્યું કે મહિલા ડૉક્ટર સાથે હેવાનિયતની ઘટના બની છે. ટ્રેની ડૉક્ટરની લાશ ગાદલા ઉપર હતી અને ગાદલા ઉપર લોહીના ધબ્બા પડ્યા હતા. ડૉક્ટરની આંખ અને મોંમાંથી લોહી પડતું હતું અને પ્રાઇવેટ પાર્ટ અને ચહેરા પર નાખૂનના નિશાન હતા. પીડિતાના પરિવારે દુષ્કર્મ અને હત્યાનો કેસ દાખલ કર્યો છે. ન્યૂઝ એજન્સીના એક પોલીસ અધિકારી દ્વારા જાણ કરી છે કે આરોપી સંજય રોય તેના બ્લૂટૂથના હેડફોનના તૂટેલા તારના કારણે પકડવામાં આવ્યો છે. હેડફોનનું તૂટેલું તાર પોલીસને સેમિનાર હોલમાંથી મળ્યો હતો. પોલીસ અધિકારી મુરલીધરે બયાન આપ્યું કે આ હત્યાનો કેસ છે અને તેની શોધખોળ હજુ ચાલી રહી છે. એ જ દિવસે સાંજના સમયે કોલકાતાના સીપી વિનીત કુમાર ગોયલે જાણ કરી કે પીડિતાનું પોસ્ટમોર્ટમ થઈ ગયું છે અને તેની વિડીયોગ્રાફી પણ કરાઈ છે. બધા સબૂતોની પરખ કર્યા બાદ તેને આધાર પર એક વ્યક્તિને ગિરફ્તાર કરવામાં આવ્યો છે. આ હત્યાકાંડના વિરોધમાં આખા પશ્ચિમ બંગાળમાં ડોક્ટરો હડતાલ પર ઉતરી પડ્યા છે. મુખ્યમંત્રી મમતા બેનર્જીએ આ કેસને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં મોકલવાનો તેમજ આરોપીને મોતની સજા આપવાનો જાણ કરી છે અને 9 ઓગસ્ટની રાત્રે દવાખાનામાં એક સેવક જે પ્રશાસનની મદદ કરે છે તેને પૂછપરછ માટે લઈ ગયા છે. 10 ઓક્ટોબરના દિવસે આ ટ્રેની ડૉક્ટર સાથે દુષ્કર્મ અને હત્યા કરનાર આરોપી સંજય રોય નામના વ્યક્તિને પોલીસની ધરપકડમાં લેવામાં આવ્યો છે. દેશભરના ડોક્ટરો દ્વારા માંગ કરવામાં આવી છે કે પીડિતાને વહેલાથી વહેલા ન્યાય મળે.
મિત્રો, આપણી આ બહેનને ન્યાય મળે તે માટે આ વિડીયોને શેર જરૂરથી કરજો અને આવા હવસખોરોને કઈ સજા મળવી જોઈએ તે પણ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ચલો મળીએ બીજી વિડીયોમાં, ત્યાં સુધી રજા આપજો.